હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? હું Dr. harshad kamdar. આપ સૌ 74ની બીજે મેડિકલની બેચના ડૉક્ટરોનું ગોલ્ડન જ્યુબિલી ઉજવણી પ્રસંગે શેર બજાર ઉપરના મારા વક્તવ્યમાં સ્વાગત છે. દોસ્તો, તેજીવાલા ખુલતા બજારે માલ લઈ છેલ્લે વધેલા ભાવે વેચી નફો કરવા ધારે છે, એટલે ભાવ ધીમે ધીમે વધારતા જઈ વધારે માલ લઈ વધારે નફો ઈચ્છે છે, એટલે શેરના ભાવ ઊંચકાતા જાય છે. જ્યારે મંદીવાળા ખુલતા બજારે માલ વેચી ભાવ ઘટી જાય એટલે સોદો સરખો કરી નફો કરવા ધારે છે, એટલે તે પોતાનો માલ ભાવ ઘટાડી વધારે ખપે તે માટે ધીરે ધીરે ભાવ ઘટાડતા જઈ વેચીને નફો કરવા ઈચ્છે છે. આમ તે શેરના ભાવ ઘટાડવા જોર લગાવે છે. સવારના 9 વાગે સમગ્ર ભારતના તમામ એક્સચેન્જોમાંથી બધા ઇન્વેસ્ટરો, મ્યુચ્યુઅલ ફંડવાળાઓ, સટોડિયાઓ વગેરે બધા આ રીતે ગણતરી કરી કોમ્પ્યુટરમાં ફીડ કરે છે. આમ બંને બાજુથી તેજીવાળા અને મંદીવાળા સામસામે જોર લગાડતા હોવાથી સમય દરમિયાન ભાવમાં વધઘટ થતી જોવા મળે છે. આ રસ્સી ખેંચની રમતની યાદ દેવડાવે છે. આ રમતમાં અંતે જે બાજુ તાકાત વધી જાય તે બાજુ ભાવ વધઘટ થતા જણાય છે. તેજીવાળાનું જોર વધે તો ભાવ વધે છે અને મંદીવાળાની તાકાત વધે તો ભાવ ઘટવા લાગે છે. સમજી ગયા ને દોસ્તો?